શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. મિત્રો, જો તમે તમારા ઘરમાં ભગવાન શિવની મૂર્તિ અથવા તો શિવલિંગ સ્થાપિત કરવા જઈ રહ્યા છો તો વાસ્તુશાસ્ત્ર અનુસાર યોગ્ય દિશા જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું કહેવાય છે કે ભગવાન શિવજી જ્યાં રહે છે ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય સ્થાયી થતી નથી. વાસ્તુ અનુસાર ભગવાન શિવની મૂર્તિ હંમેશા ઉત્તર અથવા તો ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન ખૂણામાં રાખવી જોઈએ. આ દિશાને ભગવાન શિવની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં મૂર્તિ સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મૂર્તિ એવી રીતે મૂકો કે ભગવાન શિવજીનું જે મુખ છે એ દક્ષિણ તરફ રહે, જેથી તેમના આશીર્વાદ આખા ઘરમાં ફેલાય. ઘરના મંદિરમાં ફક્ત 5થી 8 ઇંચની મૂર્તિ શાંત મુદ્રામાં રાખો, તાંડવ મુદ્રામાં ના રાખતા. જો તમે શિવલિંગ સ્થાપિત કરવા જઈ રહ્યા છો તો તેનો પાણી ભરેલો ભાગ ઉત્તર તરફ હોવો જોઈએ. યાદ રાખો, મૂર્તિ સીધી ફ્લોર પર ના મૂકતા, તેને નાના પ્લેટફોર્મ પર સ્થાપિત કરો અને દરરોજ ગંગાજલ અથવા તો બેલપત્ર ચઢાવો. આ નિયમોનું પાલન કરવાથી ભગવાન શિવજીના આશીર્વાદ હંમેશા તમારા ઘરમાં રહેશે.